જય સ્વામિનારાયણ. આજે આપણે ઝારાના ગાંઠિયા બનાવવાના છે. આ ગાંઠિયા છે ને ખાવામાં એકદમ સોફ્ટ બને છે અને બહારથી જે એમનું પડ છે ને એકદમ ક્રિસ્પી બને છે અને ખાવામાં એટલી બધી મજા આવે છે. જો મરચાં અને ચા સાથે મળી જાય ને તો ગાંઠિયાનો કંઈક સ્વાદ જ અનેરો હોય છે. તો આ ગાંઠિયાનો લોટ તૈયાર મેં લીધેલો છે, કારણ કે જે ઘરમાં આપણે ભજીયા કે કઢી કે એવું કંઈ બનાવે છે ને એ લોટ આમાં નહીં ચાલે, કારણ કે ગાંઠિયા બનાવવા માટે તૈયાર ગાંઠિયાનો લોટ માર્કેટમાં આરામથી મળી જાય છે. તો આપણે એ ગાંઠિયાનો લોટ લીધો હતો અને તેમની અંદર જ ગાંઠિયાના લોટની અંદર જ સોડા આવે છે, એ સોડાનો ઉપયોગ કરીને જ આપણે ગાંઠિયા બનાવવાના છે. તો અહીં જે મેં ગાંઠિયા બનાવ્યા છે તેનો તમારે જો ફૂલ વીડિયો જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક આપેલી છે, તમે ત્યાં જઈ અને ચેનલમાં જોઈ શકો છો, જેથી તમને કઈ રીતે આપણે ગાંઠિયા બનાવ્યા, કેટલું માપ લેવાનું છે, બધું જ તમને પરફેક્ટ રીતે તમને મળી જશે. તો આપણા ગાંઠિયા ખૂબ જ સરસ સોફ્ટ ક્રિસ્પી બનીને રેડી થવાના છે. તો આવી રીતે આપણા સરસ એકદમ ક્રિસ્પી અને લાંબા ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ગાંઠિયા બનાવવાની રેસીપી કેવી લાગી એ મને જરૂર કમેન્ટ કરીને જણાવજો અને તમને જો આ રીત ગમી હોય ને તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.